જ્યારે કોઈ પોલીસ બનવાની તૈયારી કરતો હોય, એને બહુ જ બધી આશાઓ હોય કે આગળ જતા પોલીસ બનશે કે પછી અધિકારી બનશે, એ પૂરી મહેનત કરે, શારીરિક પોતાને એટલા મજબૂત કરે કે એ દોડમાં પાસ થઈ શકે. પણ એ સપનાઓ સાથે જ્યારે દોડવા જાય, એ દોડમાં તો પાસ થઈ જાય, પણ જીવનની દોડમાં એ હારી જાય ત્યારે બહુ જ બધા પ્રશ્ન થતા હોય છે. છેલ્લા કેટલાય સમયથી આજે ફિઝિકલ ટેસ્ટ લેવાય છે પોલીસ ભરતીની જે દોડની પરીક્ષા છે, એના પછી એક પછી એક એવા કિસ્સા સામે આવ્યા કે જેમાં એ દોડ પછી એ યુવકના મૃત્યુ થઈ ગયા હોય અને અત્યારે સાત જેટલા કિસ્સાઓ ધ્યાનમાં આવે છે. આંકડા ઓછા કે વધારે પણ હોઈ શકે છે, પણ સાત જેટલા કિસ્સાઓ આવ્યા પછી એક વધુ એક કિસ્સો આવ્યો છે જે જેના ઉપર આપણે ગંભીરતાથી વાત કરવી ખૂબ જરૂરી છે. ખેરાલુનો એક કેસ છે કે જેમાં લુણવા ગામમાં એક આશાસ્પદ યુવકનું પોલીસ ભરતીની દોડ આપ્યા બાદ વતન જ્યારે એ પાછો જતો હોય છે ત્યારે એને હાર્ટ એટેક આવે છે અને એનું મૃત્યુ થઈ જાય છે. ખાનગી નોકરીની સાથે સરકારી ઓફિસર બનવાનું એનું સપનું હતું. સત્યાવીસ વર્ષની ઉંમર હતી, યોગેશ કુમાર પરમાર નામ હતું અને અચાનકથી દોડની પરીક્ષા આપીને આવે છે અને રસ્તામાં જ એને આ તકલીફ થાય છે. એના પછી હોસ્પિટલ લઈ જવામાં આવે છે અને પછી હોસ્પિટલમાં ડૉક્ટર એવું કહે છે કે એમને હાર્ટ એટેક આવ્યો છે. યોગેશના પિતા પ્રવીણભાઈની તબિયત સારી ન રહેતા એ અહીંયા પરીક્ષાની તૈયારી કલોલમાં કરતો હતો અને જ્યારે કલોલમાં તૈયારી કરતો ત્યારે ખાનગી કંપનીમાં નોકરી પણ કરતો. પરિવારની પરિસ્થિતિ, પરિવાર જે પરિવારમાંથી આવતા હતા એ પરિવારને આગળ લાવવા માટે વર્ષોથી મહેનત કર્યા પછી જ્યારે દોડની પરીક્ષા આપે છે એના પછી આ થાય છે. પિતાની તબિયત અત્યારે ખૂબ નાજુક છે અને જ્યારે એમને એવી ખબર પડે કે મારા દીકરાએ જે રાત દિવસ મહેનત કરી છે નોકરી માટે, એ દીકરા સાથે આવું થયું છે. ગઈકાલે પોલીસ ભરતીની પ્રક્રિયાના ભાગરૂપે ખેડામાં જે શારીરિક પરીક્ષા લેવાની હતી એ કસોટી આપવા માટે જાય છે અને પછી દોડ પૂરી કર્યા પછી યોગેશભાઈ પોતાના વતન લુણવા ગાવા ગામ જવા માટે નીકળે છે. એ જ્યારે લુણવા જવા નીકળે છે ત્યારે અચાનકથી રસ્તામાં જ એમના છાતીમાં દુખાવો થાય છે. સોલા સિવિલ હોસ્પિટલ એમને તરત લઈ જવામાં આવે છે, જ્યાં સારવાર આપે એ પહેલાં જ ડૉક્ટર કહી દે છે કે એમનું મૃત્યુ થઈ ગયું છે. આ યુવકનું મૃત્યુ એ ચર્ચાનું કેન્દ્ર એટલે પણ છે કારણ કે આની પહેલાં છ જેટલા એવા કિસ્સાઓ આપણે સાંભળેલા છે. અનેક કિસ્સાઓમાં એ જ આવ્યું છે કે દોડની પરીક્ષા પૂર્ણ કર્યા પછી એ યુવાનનું મૃત્યુ થઈ ગયું હોય. કોડીનારનો કિસ્સો હતો કે જેમાં આખો પરિવાર રડી રહ્યો હતો. આવા કિસ્સાઓ જ્યારે સામે આવે ત્યારે ઘણા બધા સવાલ થતા હોય છે. કિસ્સા દુઃખદ તો છે પણ એના ઉપર વિચારવા જેવું પણ છે. આજે પરીક્ષા લેવાઈ એ પરીક્ષાની જાહેરાત અને જ્યારે પરીક્ષા લેવાઈ એટલે અમને બહુ જ બધા ઉમેદવારના ફોન આવ્યા. ઉમેદવારના ફોન આવ્યા ત્યારે એમણે એવું કહ્યું કે દોડની પરીક્ષા જ્યારે જાહેર થઈ એના પછી જે સમય આપવામાં આવ્યો છે એ ખૂબ ઓછો સમય આપવામાં આવ્યો છે, જેના કારણે જેટલા પણ યુવાનો એવા હતા કે જે જેને એવું લાગતું હતું કે આ વખતે તો પાસ થઈ જ જવાનું છે, આ વખતે નોકરી લઈ જ લેવાની છે, એને ગાંડાની જેમ એના માટે મહેનત કરી છે. એ ગાંડાની જેમ દોડ્યા છે, પોતાના શારીરિક મજબૂત થવા માટે બહુ જ બધા પ્રયાસો કર્યા છે અને એનું પણ એક આ કારણ હોઈ શકે કે જેમાં એક સાથે આટલા બધા લોકોને તકલીફો પડી રહી છે. ન માત્ર હાર્ટ એટેક, બહુ જ બધા યુવાનો એવા છે કે જેમની તબિયત પણ ખરાબ થઈ છે. ઘણી બધી વાતો સામે આવી છે. બહુ જ યુવાનોએ ફોન કર્યા અને એના પછી ખબર પડી કે આમાં બહુ બધા કારણ હોઈ શકે છે. આ માત્ર એક વ્યક્તિનું મૃત્યુ પણ હોય તો એ ચર્ચા જ છે, કારણ કે એક યુવાન જે આશાસ્પદ હતો નોકરી માટે, જે પૂરી તૈયારી કરતો હતો પોલીસ બનવા માટે, એ પોલીસ બનવાના સપના સાથે દોડવા જાય છે અને એની દોડ જીવનની પૂરી નથી થતી. એના પિતા એની ત્યાં રાહ જોતા રહી ગયા છે. એના પિતા હજી રાહ જોઈ રહ્યા હશે કે મારો દીકરો પાછો આવશે, પણ એ પિતાને દીકરો ક્યારેય નહીં મળે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.